જૂની ધોળી આવતી. ઓલા આપણે જો ને.
ગુરુ પૂનમની અત્યારે તૈયારી થઈ રહી છે. તમે જુઓ, ટેન્કર દ્વારા જે સાફ સફાઈ થઈ રહી છે. જય હો, જય હો બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ.
આ વખતે બગદાણામાં ઘણા બધા બદલાવો જોવા મળ્યા છે. તેમની પાછળનું કારણ ખાસ જાણી શકાયું નથી અને કદાચ જણાવી શકાય એવું પણ નથી, પરંતુ એક ખૂબ જ સુંદર મજાની વાત કરી દઉં. નેક ટેક અને ધર્મની અહીં પાણે પાણે વાત, સંસુરાની નિપજાવતી અમારી ધરતીની છે અમીરાત, બરોબર.
બાપાની જય, બાપા જય જય સીતારામ, સીતારામ. તો ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છે બગદાણા સંત શિરોમણી બજરંગદાસ બાપાના ચરણોમાં. અહીંયા જે ગુરુ પૂર્ણિમાના દિવસે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે આવે છે અને અહીંયા જે ભવ્ય તેમની તૈયારી થતી હોય છે, સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ તમને અપડેટ દેવાનું છું, તો તે જોવાનું ભૂલતા નહીં. અને અહીંયા મને જાણવામાં આવ્યું છે કે સીએમ સાહેબ પણ આ જગ્યા ઉપર ગુરુ પૂર્ણિમાના દિવસે આવવાના છે, તેની પણ હું તમને વિડીયો દ્વારા અપડેટ આપવાનો છું. ત્યાર પછી સવારમાં ગુરુ પૂર્ણિમાના દિવસે જે આ તમે ધજાદંડ જોઈ રહ્યા છો તેને પણ બદલાવવામાં આવશે, તેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ હું વિડીયો દ્વારા શેર કરવાનો છું. તો ચાલો શરૂઆતમાં અહીંયા અત્યારે કઈ રીતના તેની તૈયારીઓ થઈ રહી છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ ખાસ કરીને તો વિડીયોને લાઈક નથી કરતા, તમે લોકો ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ તો આપો છો, તો પ્લીઝ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો. હવે આપણે જઈ રહ્યા છે મંદિરની અંદરની તરફ જે દર્શનાર્થે, અને અહીંયા તમે જોઈ રહ્યા છો લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો એક દી અગાઉ જે આવી રહ્યા છે. બેક સાઈડ ઉપર તમે જોઈ જ રહ્યા છો ઘણા બધા ભાવિ ભક્તો જે અત્યારે આવી રહ્યા છે અને પોલીસનો કાફલો પણ ખૂબ સારો એવો છે. જય સિયારામ, બાપા સીતારામ. ને અહીંયા બધા હવની રીતના ભાઈઓ જે અહીંયા સંપલ મેકવાની ખાસ કરીને મનાઈ છે અને સંપલ જે અહીંયા સામે સામેની તરફ જે રાખવામાં આવેલા છે ત્યાં સ્ટેપ બાય સ્ટેપ બારી પાડવામાં આવી છે. ત્યાર પછી અહીંયા જે મંદિરની જે બંને સાઈડ દિવાલો છે ત્યાં લાઇટોની પણ ખૂબ સારું એવું ડેકોરેશન કરવામાં આવેલું છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ મંદિરની અંદર. બાપા સીતારામ. તમે અત્યારે ધજાદંડના પણ દર્શન કરી રહ્યા છો. મંદિરની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છીએ અને અહીંથી તમે જુઓ ખૂબ સારા એવા સરસ મજાના માંડવા નાખેલા છે અને સિરીજો પણ ખૂબ સરસ શણગારેલા છે. અને અહીંયા તમે જુઓ ઝુમર કઈ રીતના લાઇટોથી જે રાત્રે ડેકોરેશન થતું હશે. ને અહીંયા જે ચાની પ્રસાદી દરરોજ માટે વિતરણ કરવામાં આવે છે તે મારા ખ્યાલથી સામેની તરફ ફેરવવામાં આવેલું છે અને અહીંયા ઘણા ભાવિ ભક્તો વિશ્રામ પણ કરે છે.
ગુરુ પૂનમની અત્યારે તૈયારી થઈ રહી છે. તમે જુઓ, ટેન્કર દ્વારા જે સાફ સફાઈ થઈ રહી છે. બજરંગદાસ બાપાના દર્શને જતા પહેલા આપણે કાળભૈરવ દાદાના દર્શન કરી લઈએ. કાળભૈરવ દાદાની જય. કામ કરો ભાઈ, ડીએસએલઆર મિત્રો આપણને સબસ્ક્રાઇબર ફ્રેન્ડ મળી ગયા છે. કયો ગામ ભગત? અમદાવાદ. થોડુંક પાયે રાખજો ને. અમદાવાદથી આવેલા છે અને ફેમિલી સહિત. સર્વપ્રથમ આપણે અન્નપૂર્ણા માતાજી તેમજ કાળભૈરવ દાદાના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છીએ બજરંગદાસ બાપાની જ્યાં સમાધિ મંદિર છે તે જગ્યા ઉપર. તો આપણે તેમના દર્શન કરીને આશીર્વાદ મેળવીએ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. વિશ્વમાં કહેવાય કે સૌથી મોટું રસોડું આ જગ્યા ઉપર ચાલે છે. તો ચાલો સર્વપ્રથમ આપણે બાપાના દર્શન કરી લઈએ. સ્ટેપ બાય સ્ટેપ તમને વીડિયો દ્વારા બતાવતો રહીશ. બાપા સીતારામ. મંદિરની અંદર આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ અને અહીંયા તમે જોયો છો લાઇટોનું ખૂબ સુંદર મજાનું જે સજાવટ કરવામાં આવી છે. રાત્રે પણ ખૂબ સારી જે લાઇટોનું ડેકોરેશન થશે. બોલીએ બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ. ભાવિ ભક્તોને એકય જાતની તકલીફ ન પડે એની માટે અહીંયા ગરમી ન થાય એવા સરસ મજાના પંખા બંને સાઈડ રાખી દેવામાં આવેલા છે. આ લાઈન ઉપર ભાઈઓની અને આ લાઈન જે બહેનો તરફ દર્શન માટેની છે. આ છે ગાદી મંદિર. બોલો બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ, સીતારામ. સંત શિરોમણી બજરંગદાસ બાપાના આપણે દર્શન કર્યા. ગુરુ પૂર્ણિમા એટલે કે આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે અને અહીંયા ખૂબ સુંદર મજાનું જે ફૂલોથી બજરંગદાસ બાપાને ડેકોરેશન કરવામાં આવે છે. ત્યાર પછી ગાદી મંદિર તેમજ ધ્યાન મંદિર તરફ પણ આપણે જવાના છીએ. તો અત્યારે આપણે બજરંગદાસ બાપાના સમાધિ મંદિરના દર્શન કર્યા. હવે આપણે ધ્યાન મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને કમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખવાનું ભૂલશો નહીં.
બજરંગદાસ બાપાના સમાધિ મંદિરના દર્શન કરીને હવે આપણે આવી ગયા છીએ ધ્યાન મંદિર તરફ. તમે એક્ઝેક્ટ બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો સમાધિ મંદિર, ગાદી મંદિરની એક્ઝેક્ટ એની પાછળની તરફ ધ્યાન મંદિર આવેલું છે. અહીંયા સરસ મજાનો વિશાળ એક વડ છે, એની અંદર બજરંગદાસ બાપા એ નીચે બેસીને જે કહેવાય ને કે ધ્યાન ધરતા. તો આપણે તે જગ્યા ઉપર પહોંચી ગયા છે. આ જગ્યા ઉપર આવીને તમને એવું લાગશે કે એક્ઝેક્ટ શાંતિનું મહેસૂસ થશે. મિત્રો આપણે ધ્યાન મંદિરના દર્શન માટે હાલ જઈ રહ્યા છે અને અહીંયા ખૂબ વિશાળ આ વડ છે. આ જગ્યા ઉપર નીચે બજરંગદાસ બાપા બેસીને ધ્યાન કરતા હતા. તો ચાલો આપણે તેમના દર્શન કરી લઈએ. બોલીએ બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ. હવે આપણે આ વડની પ્રદક્ષિણા કરી લઈએ. અને અહીંયા ઘણા ભાવિ ભક્તોનું કહેવું એવું છે કે આ જગ્યા ઉપર તમે સાચી શ્રદ્ધા અને વિશ્વાસથી જો દર્શન કરો તો અહીંયા બજરંગદાસ બાપાના સાક્ષાત દર્શન થતા હોય છે. અને અહીંયા ભાવિ ભક્તો જે દર્શનાર્થે પણ ઊભા છે. બોલે બજરંગદાસ બાપાની જય. ભલે ને આ સંત દર વર્ષે આ જગ્યા ઉપર આવીને તેમનો ધૂણો ધખાવે છે. હાલ મિત્રો આપણે ધ્યાન મંદિરના દર્શન કરીને હવે જઈ રહ્યા છે જ્યાં બજરંગદાસ બાપાનું નવું મંદિર બનાવવામાં આવેલું છે, તો તે જગ્યા ઉપર જઈ રહ્યા છે. અને અહીંયા તમે જો ધ્યાન મંદિરની જગ્યામાં ખૂબ સુંદર મજાના અલગ રંગબેરંગી જે કહેવાય ને કે વૃક્ષો વાવેલા છે અને ઘણા ભાવિ ભક્તો અહીંયા જે આરામ પણ કરી રહ્યા છે. નવા મંદિરે દર્શન કરવા જતા પહેલા જ આખું મંદિર જે આરસનું બનાવેલું છે, અહીંયા તમે જુઓ તેની નકશીકામ કેવી સરસ મજાની કરવામાં આવી છે. એ રીતના બંને સાઈડ ગમે તરફ તમે જુઓ તો ખૂબ સુંદર મજાનું અલગ અલગ જે નકશીકામ બનાવવામાં આવેલું છે. બોલે બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ, સીતારામ. અમે જોઈ રહ્યા હતા આખી ફેમિલી અત્યારે બજરંગદાસ બાપાના દર્શનાર્થે આવી છે અને હવે જઈ રહ્યા છે નવા મંદિરના દર્શન કરવા માટે. અહીંયા તમે જુઓ ખૂબ સુંદર મજાની અલગ અલગ જે દાદરા બનાવેલા છે અને એક્ઝેક્ટ એની વચ્ચોવચ્ચ જ અહીંયા ફૂલઝાડ વાવેલા છે બંને તરફ.
નવ મંદિરે આપણે દર્શન કરવા માટે આવી ગયા છીએ અને અહીંથી તમે જુઓ કે ઘણા બધા સરસ મજાના આરસના જે કહેવાય ને કે પિલર બનાવવામાં આવેલા છે. એ પિલર ઉપર ગણપતિ બાપા તેમ અલગ અલગ જે દર્શન થતા હોય છે ભગવાનના. અહીંયા જુઓ ગણપતિ મહારાજ છે. એ રીતના સરસ મજાની આરતમાં આરસમાં જે કોતરકામ કરીને બનાવવામાં આવેલું છે, એમાં અલગ અલગ નકશીકામ પણ કરેલા છે. ત્યાર પછી હવે આપણે જવાના છે અહીંયા બજરંગદાસ બાપાનું જે મૂર્તિ છે. ત્યાર પછી બીજા માળે જે રામજી ભગવાનની અલગ અલગ જે હનુમાનજી દાદા, ગણપતિ દાદા, તો આપણે તેમના દર્શન કરવાથી. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. અને અહીંયા તમે જુઓ સરસ મજાની જે બારીને આરસથી કોતરવામાં આવેલી છે. અને અહીંયા જે દાદરા ઉપર જુઓ અહીંયા જે ફૂલ ઝાડ કહીને કુંડું બનાવેલું છે. મંદિરની અંદર આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ અને અહીંથી તમને બજરંગદાસ બાપાની ખૂબ સુંદર મજાની જે મૂર્તિ તમને જોવા મળશે. અને એક્ઝેક્ટ મંદિરની અંદર તમે પ્રવેશ કરશો ને તો ટાઢું વાતાવરણનો અહેસાસ થશે. અને અહીંયા જુઓ શિખરનું ખૂબ સુંદર મજાનો આકાર જે બનાવવામાં આવેલો છે. ને અહીંયા આજુબાજુમાં સરસ મજાના ઘણા બધા એવા પિલર પણ જે આરસથી કોતરકામ કરીને બનાવેલા છે. અને ઘણા ભાવિ ભક્તો જે દર્શનાર્થે આવી રહ્યા છે. બજરંગદાસ બાપાના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છીએ રામજી મંદિર તરફ દર્શન કરવા માટે. આ જગ્યાથી ઉપરની તરફ જવાય છે અને ઘણા ભાવિ ભક્તો જે દર્શનાર્થે આવી રહ્યા છે. ખુશાલી સુપર બ્લોગ્સ. અમુક દાદરા ચડીને આપણે રામજી મંદિરે પહોંચી ગયા છીએ અને અહીંયા પણ ઘણા બધા ભાવિ ભક્તો દર્શનાર્થે આવી રહ્યા છે. મિત્રો અહીંયા જે બજરંગદાસ બાપાના પંચ ધાતુની જે મૂર્તિ બનાવેલી હતી તેના આપણે દર્શન કર્યા. ત્યાર પછી એક્ઝેક્ટ અહીંયા જે રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાનજી, જે અહીંયા રામ ભગવાનની સરસ મજાની મૂર્તિ છે તેમના પણ દર્શન કર્યા. એક્ઝેક્ટ અહીંયા તમે મંદિરની ઉપરની સાઈડ આવશો ને તો તમને ખૂબ સુંદર મજાનો જે શિખરના દર્શન થશે. અહીંયા પણ શિખરને ખૂબ સુંદર મજાથી જે ડેકોરેશન કરવામાં આવેલું છે. કરીને હવે આપણે બહારની તરફ આવો તો અહીંયા ઘણા ભાવિ ભક્તો જે દર્શન કરી રહ્યા અને જે ફોટા પણ પાડી રહ્યા છે. હવે આપણે જઈ રહ્યા છીએ નીચેની તરફ. અહીંથી તમને ખૂબ સુંદર મજાનો બગદાણાનો નજારો દેખાશે.
બજરંગદાસ બાપાના દર્શન કરીને હવે આપણે અહીંયા જઈ રહ્યા છીએ જે ચાની પ્રસાદી વિતરણ કરવામાં આવે છે. અને આજે છે ચૌદસ ને પ- પૂનમને દિવસે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે દર્શનાર્થે આવવાના છે. અને આ જગ્યા ઉપર તમે જુઓ કે અલગ અલગ સેવાઓ કરવામાં આવે છે. અંદાજિત દોઢસો ગામના સ્વયંસેવકો આ જગ્યા ઉપર સેવા આપી રહ્યા છે. જો આ તો આ ટેમ્પામાં તો શાકભાજી જઈ રહી છે. અને અહીંયા જો ઘણા ભાવિ ભક્તો જે વિશ્રામ પણ કરે છે. અને મેં તમને વાત કરી એમ ચાની પ્રસાદી ચાની પ્રસાદી આ જગ્યા ઉપર વિતરણ કરવામાં આવે છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા સત્સંગ મંડળી જે ધૂન અને ભજન ગાઈ રહ્યા છે. જય હો, જય હો, બાપો બાપો, જય હો, જય હો. હવે આપણે જઈ રહ્યા છીએ બજરંગદાસ બાપાની જે જીપ છે અહીંયા રાખવામાં આવેલી છે. બોલે બજરંગદાસ બાપાની જય. તમે બધા ગુજુ સંજય બ્લોગને તમે ઓળખતા જ હશો, જેથી કરીને અમે જે અયોધ્યાની ટ્રીપ રામજી મંદિરની કરી હતી. તો જય સિયારામ,
જય સિયારામ, બોલો બાપા સીતારામ.
બા સીતારામ. તો તમે શું કહેશો ગુરુ પૂર્ણિમા વિશે?
ગુરુ પૂર્ણિમા વિશે ખાસ કહીશ કે આ વખતે બગદાણામાં ઘણા બધા બદલાવો જોવા મળ્યા છે. તેમની પાછળનું કારણ ખાસ જાણી શકાયું નથી અને કદાચ જણાવી શકાય એવું પણ નથી, પરંતુ એક ખૂબ જ સુંદર મજાની વાત કરી દઉં. નેક ટેક અને ધર્મની અહીં પાણે પાણે વાત સંસુરા નિપજાવતી અમારી ધરતીની છે એમનો અમીરાત, બરોબર? બગડેશ્વર નદીની કાંઠે બિરાજમાન છે પરમ પૂજ્ય સંત શિરોમણી bajrangdas bapa. તો ગુરુ પૂર્ણિમાના દર્શન તમે કરી રહ્યા છો ખુશાલી વ્લોગ થ્રુ, તો દર્શન કરો અને વિડીયો ગમે તો કોમેન્ટમાં બાપા સીતારામ લખતા જજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મિત્રો આ હતો ચૌદસના દી ગુરુ પૂર્ણિમાને સંપૂર્ણ તૈયારીનો વિડીયો. તમે એક્ઝેક્ટ બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો બજરંગદાસ બાપાના ભજન, સત્સંગ અને ધૂન જે ચાલી રહી છે અને ખૂબ ભાવિ ભક્તો તેમનો આનંદ પણ લઈ રહ્યા છે. તમને આ
અને રાકેશભાઈ જો તમે નાટી રહ્યા છે, વ્લોગ એને આખો કમ્પ્લીટ કરી નાખ્યો છે.
અને આ રીતના જે બજરંગદાસ બાપાના દર્શનાર્થે આવે છે અને ભાવિ ભક્તો તેમના આશીર્વાદ અને સત્સંગ અને ભજન લઈને તે આનંદ કરી રહ્યા છે. તો તમે પણ આવો આ જગ્યા ઉપર બજરંગદાસ બાપાના દર્શન કરો અને આશીર્વાદ મેળવો. તો ચાલો હવે રજા લઈએ. આની પછીનો વિડીયો જે ભોજન પ્રસાદનો આવશે અથવા તો બીજા સ્ટેપ બાય સ્ટેપ તમને વિડીયો બતાવતો રહી. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. તો ચાલો હવે મળીએ નવો બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બજરંગદાસ બાપાની જય.
બાપા જય જય સીતારામ, સીતારામ.